મિત્રો, શું તમે ક્યારે અનુભવ્યું છે કે અચાનક તમારા હાથ કે પગ સુન્ન પડી જાય છે? ક્યારેક ધ્રુજારી આવે છે, ક્યારેક ઝણઝણાટ થાય છે, જાણે વીજળી વહી જાય છે એમ લાગે છે. ઘણા લોકો એ વિચારતા હોય છે કે આ તો સામાન્ય બાબત છે, થોડી વારમાં ઠીક થઈ જાય છે. પણ શું તમે જાણો છો કે આ લક્ષણ તમારા શરીરના અંદર કોઈ ગંભીર કમીએ ઇશારો આપી શકે છે? હા મિત્રો, આ સુન્ન પડવું, ધ્રુજારી આવી કે હાથ પગમાં ઝણઝણાટ થવી, આ બધું એ બતાવે છે કે તમારા નસો એટલે કે નર્વ્સ સહી રીતે કામ નથી કરી રહ્યા અને તેના પાછળનું મુખ્ય કારણ છે શરીરમાં કેટલીક મહત્વની પોષક તત્વોની ઉણપ. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી 3 ચીજની, જે જો તમે રોજ ખાવાનું શરૂ કરો તો હાથ પગ સુન્ન પડવાની, ઝણઝણાટ થવાની કે ધ્રુજારી આવવાની તકલીફ ધીમે ધીમે દૂર થઈ જશે. તે પહેલાં GUJ AROGYA ચેનલને સબસ્ક્રાઇબ કરવાની જરાય ન ચૂકશો, જેથી અવનવી માહિતી પહેલાં મળે તમને. ચાલો મિત્રો, જાણીએ ધીમેથી, સમજીએ સંપૂર્ણ રીતે. સૌથી પહેલાં સમજીએ કે આખરે હાથ પગ સૂન કેમ પડે છે. આપણે શરીરમાં નસો એટલે કે નર્વ્સ, જે મગજથી લઈને હાથ પગ સુધી સંદેશા પહોંચાડે છે, જ્યારે આ નસો કમજોર થઈ જાય, તેમનું બ્લડ સર્ક્યુલેશન ઓછું થઈ જાય કે તેમના આસપાસની પ્રોટેક્ટિવ લેયર માયલિન શીથ ખતમ થવા લાગે, ત્યારે સંદેશો સહી રીતે નથી જઈ શકતા. એટલે આપણે હાથ પગમાં સૂનપણું, ચૂંથરાટ કે ઝણઝણાટ અનુભવીએ છીએ. આ સમસ્યા વધારે કરીને બી વાઇટામિન્સની ઉણપથી થાય છે, ખાસ કરીને વાઇટામિન B12, vitamin B6 અને ફોલિક એસિડ એટલે કે B9ની કમીથી. આ ત્રણેય નસોને મજબૂત રાખે છે, રક્ત પ્રવાહ સુધારે છે અને શરીરમાં નવી લાલ રક્તકણો એટલે કે આરબીસીસ બનાવવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. ચાલો હવે જાણીએ આ 3 ચીજ શું છે જે તમારે રોજ ખાવાની શરૂઆત કરવી જોઈએ, જો તમે હાથ પગ સૂન પડવાની કે ઝણઝણાટની તકલીફથી છુટકારો મેળવવા માંગો છો. પહેલી ચીજ, તલ. હા મિત્રો, સામાન્ય દેખાતા તલ આપણા માટે ખૂબ જ અમૂલ્ય ખોરાક છે. તલમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયર્ન, ઝિંક અને ખાસ કરીને વાઇટામિન બી કોમ્પ્લેક્સ ભરપૂર હોય છે. આ તત્વો નસોને મજબૂત કરે છે, રક્ત પ્રવાહ સુધારે છે અને શરીરમાં ઊર્જા લાવે છે. જો તમે શિયાળામાં રોજ એક ચમચી તલ ખાઓ, ખાસ કરીને કાળા તલ, તો નસો મજબૂત થાય છે, હાથપગમાં થતી ઝણઝણાટ ધીમે ધીમે ઘટવા લાગે છે. સવારના નાસ્તા પછી અથવા સાંજે દૂધ સાથે એક ચમચી તલ ખાવાથી શરીરમાં ગરમી પણ રહે છે અને બ્લડ સર્ક્યુલેશન પણ સુધરે છે. ઘણા આયુર્વેદિક ગ્રંથોમાં તલને નસો માટેનું ટોનિક ગણાવ્યું છે. બીજી ચીજ, અખરોટ એટલે કે વોલનટ. મિત્રો, અખરોટને તમે દિમાગનો ખોરાક તરીકે ઓળખો છો, પણ એ સાથે એ નસોનું રક્ષક પણ છે. અખરોટમાં omega-3 fatty acids, vitamin E, magnesium અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. આ બધું મળીને આપણા નર્વ સેલ્સની દિવાલને મજબૂત કરે છે. જ્યારે નસોની દિવાલ મજબૂત રહે છે ત્યારે ઇલેક્ટ્રિકલ સિગ્નલ યોગ્ય રીતે પસાર થાય છે અને હાથ પગમાં સૂનપણું કે ઝણઝણાટ થતી નથી. દરરોજ 2 અખરોટ ખાવાની ટેવ પાડો, સવારના નાસ્તા સાથે કે રાત્રે સૂતા પહેલા દૂધ સાથે. ઘણા લોકો માને છે કે અખરોટ ગરમ છે, પણ યોગ્ય માત્રામાં ખાશો તો એ ખૂબ લાભદાયક છે. આથી શરીરમાં ગુડ ફેટ્સ મળે છે, જે બ્રેન અને નર્વસ સિસ્ટમને તેજ બનાવે છે.
ત્રીજી ચીજ, દૂધમાં હળદર અને અશ્વગંધા પાવડર. મિત્રો, આ ઘરેલું ઉપાય છે, પણ તેની અસર અદ્ભુત છે. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી હળદર અને અડધી ચમચી અશ્વગંધા પાવડર નાખો. હળદર શરીરમાં સોજા ઘટાડે છે અને બ્લડ ફ્લો વધારવામાં મદદ કરે છે, જ્યારે કે અશ્વગંધા એક શક્તિશાળી અડેપ્ટોજન છે, જે આપણા નર્વ્સને શાંત કરે છે, ટેન્શન ઘટાડે છે અને એનર્જી આપે છે. હાથ પગની ધ્રુજારી, થાક અથવા નસની કમજોરી માટે આ દૂધ રાતે પીવું ખૂબ ઉપયોગી છે. ઘણા વૃદ્ધ લોકો જે વારંવાર ઝણઝણાટ અથવા સૂનપાની ફરિયાદ કરે છે, તેઓ માટે આ ઉપાય ચમત્કાર જેવો કામ કરે છે. હવે મિત્રો, તમે એ વિચારતા હશો કે શું માત્ર આ 3 વસ્તુ ખાવાથી જ ફાયદો થશે? તો હા, જો તમે નિયમિત રીતે ખાશો અને જીવનશૈલીમાં થોડા ફેરફાર લાવશો તો જરૂર ફાયદો થશે. જેમાં સૌથી મહત્વની બાબત છે એક્સરસાઇઝ અને બ્લડ સર્ક્યુલેશન. રોજ સવારે થોડી ચાલ, હાથ પગની કસરત અથવા હળવો યોગ કરો, જેથી રક્ત પ્રવાહ વધે. સાથે સાથે પૂરતું પાણી પીતા રહો, કારણ કે નસોને હાઇડ્રેટેડ રાખવા માટે પાણી પણ જરૂરી છે. અને જો તમે શાકાહારી છો તો વિટામિન B12 માટે દૂધ, દહીં, છાશ અથવા બજારમાં મળતું B12 fortified દૂધ લેવાનું શરૂ કરો, કારણ કે B12ની ઉણપ જ સૌથી મોટું કારણ છે હાથ પગમાં ઝણઝણાટનું. ઘણા લોકો કહે છે કે મારે હાથ સૂઈ ગયો જેવું લાગે છે અથવા પગમાં વીજળી ચડે છે. આ લક્ષણો નાના છે, પણ સમયસર ધ્યાન ન આપો તો નસોની કમજોરી વધતી જાય છે અને પછી તે પેરિફેરલ ન્યુરોપેથી જેવી ગંભીર સ્થિતિમાં ફેરવાઈ શકે છે. આથી આજેથી જ આ 3 વસ્તુ એટલે કે તલ, અખરોટ અને હળદર અશ્વગંધા દૂધ રોજ ખાવાની શરૂઆત કરો. એક અઠવાડિયામાં તમે ફરક અનુભવશો. હાથ પગમાં થતી ધ્રુજારી ઘટશે, ઝણઝણાટ ઓછી થશે અને શરીરમાં નવી એનર્જી આવશે. સાથે મિત્રો, થોડી કાળજી રાખવાની પણ જરૂર છે. બહુ લાંબા સમય સુધી મોબાઈલ પકડીને બેસવું કે એક જ સ્થિતિમાં લાંબા સમય સુધી રહેવું પણ હાથપગ સૂન થવાનું કારણ બની શકે છે. એટલે વારંવાર હાથ પગ હલાવતા રહો, રક્ત પ્રવાહને રોકાતો ન દો. જો તમારે શુગર છે તો ખાસ ધ્યાન આપો, કારણ કે ડાયાબિટીસના દર્દીઓમાં નસો ઝડપથી કમજોર ખાય છે, એટલે બ્લડ શુગર કંટ્રોલમાં રાખવું પણ એટલું જ જરૂરી છે. મિત્રો, કુદરતે આપણને દરેક રોગ માટે ઉપચાર આપ્યો છે, ફક્ત આપણે તેને ઓળખવાની જરૂર છે. નસો કમજોર થવાની શરૂઆતમાં શરીર નાના સંકેત આપે છે. સુન્નપણું, ઝણઝણાટ, ધ્રુજારી, આને અવગણશો નહીં. આપણી નસો જ આપણા શરીરની વીજળી છે. જો એ બંધ થવા લાગે તો આખી મશીન ધીમી પડી જાય. એટલે આજેથી જ સ્વસ્થ ખોરાક લો, તણાવ ઘટાડો, પૂરતી ઊંઘ લો અને આ 3 કુદરતી દવાનો ભાગ રોજની ટેવમાં લો. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો જરૂર શેર કરો તમારા પરિવાર અને મિત્રો સાથે, કારણ કે આજના સમયમાં દરેક ત્રીજા વ્યક્તિને હાથ પગ સૂન પડવાની કે ઝણઝણાટની તકલીફ છે અને કુદરતી રીતે એને ઠીક કરવાનો રસ્તો જાણવો એ ખૂબ જરૂરી છે.